Surat zone 4ની ટીમે પાંડેસરા વિસ્તારમાંથી ગાંજા સાથે ત્રણને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી સુરત પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પાંડેસરામાં આવેલ દક્ષેશ્વર મંદિર પાસે આરોપીઓ ઓટો રિક્ષામાં ગાંજાની હેરાફેરી કરી રહ્યા હોય, જેની જાણ થતાં જ ડીસીબી ઝોન 4ની ટીમે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને આરોપીઓ પાસેથી 6 કિલો ગાંજાનો જથ્થો કબજે કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઝોન 4ની એલસીબી અને ઇન્ફોર્મેશન મળી કે એક રિક્ષામાં ગાંજો લઈને ત્રણ માણસો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એન્ટર કરવાના છે. તો આ સૂચના ઉપર એલસીબી ઝોન 4 દક્ષેશ્વર મંદિર પાસે એક ઓટો, જેના નંબર પહેલાંથી એલસીબી પાસે હતા, આ ઓટોને રોકવામાં આવ્યો અને ઓટોમાંથી ત્રણ માણસો, જેનું નામ મોહમ્મદ વહાબ ઉર્ફે અમન, ઊન પાટિયાનો રહેવાસી અને મૂળ રૂપથી ભુસાવલ મહારાષ્ટ્રનો રહેવાસી છે. બીજો રાકીબ સનોબ શેકુદ્દીન શેખ, ઓ પણ ઊન પાટિયાનો રહેવાસી છે અને મૂળ રૂપથી વર્ધમાન પશ્ચિમ બંગાળનો રહેવાસી છે. ઓર અકબર ઉર્ફે બલ્લુ, ઓ પણ ઊન પાટિયામાં રહે છે. આમાંથી મોહમ્મદ વહાબ ઉર્ફે અમન એ ઓટોનો ડ્રાઈવર છે અને ઓટોનો પોતાનો નથી, બીજા માણસનો ઓટો ડેલી ભાડા ઉપર ચલાવે છે. અને રાકીબ સૈફુદ્દીન શેખ હે વો મેન માણસ છે જો ગાંજાની હેરાફેરી તસ્કરીમાં ઇન્વોલ્વ છે. ઓર આની સરકારી પંચોની રૂબરૂમાં સર્ચ કરવામાં આવી અને ઓટોમાંથી 6 કિલો 723 ગ્રામ, ટોટલ 67,230 રૂપીઝનો ગાંજો કબજો કરવામાં આવ્યો અને ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત 17,500 રૂપિયા અને ઓટો રિક્ષા જેની કિંમત 1,10,000, તો હવે ટોટલ જો મુદ્દામાલ હે વો કબજો કરવામાં આવ્યો અને ત્રણો ત્રણ આરોપીને અટક કરવામાં આવ્યા છે. અને ક્યાંથી લઈને આવ્યા અને ક્યાં જવાના હતા લઈને, આ બાબતમાં પૂછતાછ ચાલુ છે અને No drugs in Surat city અભિયાન મુજબ આ કાર્યવાહી કરવામાં આવી છે. આ ત્રણો ત્રણ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સુધી નથી અને બીજી પૂછતાછ ચાલુ છે. આપણે આઈસીજીએસમાં અને ઈ ગુજકોપમાં સર્ચ કરવામાં આવ્યો છે, આમાં આનો કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલ નથી.